નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે વીર આહીર રાજા લાલાજી વિશેની વાત. એવું નથી કે અંગ્રેજો સામે બળવો અઢારસો સત્તાવનમાં માત્ર એક જ વાર થયો હતો. આ સત્તરસો એંસીની થી વિવિધ કારણોસર અને વિવિધ સંજોગોમાં વિવિધ પ્રદેશોમાં વિવિધ વિભાગો દ્વારા આઝાદી માટે વિદ્રોહ ચાલુ રહ્યો. તેની શરૂઆત બંગાળથી થઈ હતી, કારણ કે ત્યાં પ્રથમ બ્રિટિશ શાસન સ્થપાયું હતું. જો બ્રિટિશ સામ્રાજ્ય ફેલાયું તો શાસક વર્ગને સૌથી પહેલા અસર થશે. પછી તે તમામ વર્ગો કે જેમની આવક શાસક વર્ગના આશ્રય પર આધારિત હતી તેઓ બેરોજગાર થઈ જશે. ઉદાહરણ તરીકે ચિત્રકારો, ગાયકો, લુહાર, સ્વદેશી શસ્ત્રો બનાવતા વેપારીઓ. તેમની વ્યાપાર નીતિઓને કારણે ભારતના ઉત્પાદનો વિદેશી ઉત્પાદનો સાથે સ્પર્ધા કરી શક્યા નહીં અને ભારતીય કામદારો અને મજૂરોને એ બેરોજગાર થવું પડશે. આના કારણે આવક માટે ખેતી પર ભારણ વધ્યું. જ્યારે લોકો તેમના પરંપરાગત કામ છોડીને ખેતી પર એ નિર્ભર થવા લાગ્યા ત્યારે ખેતરોની કિનારી નાની થઈ ગઈ, જેના કારણે ખેડૂતો અને શ્રમિકો પર દેવાનું દબાણ વધી ગયું. આ સંજોગોમાં ખેડૂતો, કલાકારો, કામદારો અને મજૂરો પણ શાસકોના બળવામાં એ જોડાયા. અઢારસો અઢારમાં જ્યારે અંગ્રેજો ઉત્તર ભારતના માસ્ટર બન્યા ત્યારે આ જ સ્થિતિ માલવામાં પહોંચી અને એ ઘણા જાગીરદાર, જમીનદાર, કિલ્લાદાર, દીવાન વગેરે અઢારસો અઢાર પહેલા જે દરજ્જો અને દરજ્જો હતો તે જ દરજ્જો મેળવવાની રાહ જોઈ રહ્યા હતા. આ અવસરને સમજીને અને સામાન્ય માણસની દુર્દશા જોઈને મધ્યપ્રદેશના દેવગઢિયા ગામના એ લાલજી આહિર અંગ્રેજ શાસનનો અંત લાવવાનું એ મન બનાવ્યું. તે સમયે તેઓ તેમના ગામના પટેલ હતા. પટેલ તરીકે શરૂઆત કરી. સામાન્ય લોકો, સ્થાનિક રાજાઓ, કિલ્લાઓ, રજવાડાઓના રાજકુમારોને વિશ્વાસમાં લીધા અને પોતાને એ સોંદવારાનો રાજા જાહેર કર્યો. પટેલના દરજ્જા અને પ્રભાવથી રજવાડાની સ્થાપના કરવી શક્ય ન હતી. તેથી તેમણે એવો વિચાર અપનાવ્યો કે જે ઓગણીસમી સદીમાં અંગ્રેજો સામે ભાગ્યે જ કોઈએ અપનાવ્યો હોય. તેમના એ પરાક્રમથી આ દાવો થતાં જ અંગ્રેજોના કાન એ ઊભા થઈ ગયા અને સોંઘાવડાની સ્થિતિ જાણવા માટે તેમના જાસૂસો મોકલ્યા.
તેમની માહિતી મળી કે પટેલ લાલજી આહિર હવે પટેલ નથી. તેમણે પોતાને રાજા તરીકે જાહેર કર્યા અને અલીજાહ બહાદુરનું બિરુદ ધારણ કર્યું, છત્ર ધારણ કર્યું અને લોકોમાં એ આપા સાહેબ અલીજા અને નવા રાજા તરીકે એ જાણીતા થયા. નામથી પ્રખ્યાત અને દરરોજ હજારો લોકો એ નવા રાજાના દર્શન કરવા એ દેવગઢિયાની એ મુલાકાત લે છે. ત્યારે અલીજા બહાદુર લલ્લાજી આહિરે એ સોંગાવરા અને તેની આજુબાજુના એ વિસ્તારોના પટેલો પર પાંચ રૂપિયા, કિલ્લાદાર અને કામ કામવિસદાર પર સોળ રૂપિયાનો પ્રતિબંધ લાદ્યો હતો. આ બળવા પછીની કાર્યવાહીમાં અલીજા બહાદુરના સૌથી વિશ્વાસુ સાથી એ નરસિંહગઢના દિવાન પ્રતાપસિંહ અને સોલંકીએ નિવેદન નોંધ્યું કે લાલજી આહિરને દરરોજ આશરે એક હજાર રૂપિયા એ શ્રદ્ધાંજલિ તરીકે મળતા હતા. વાર્ષિક આવકના સંદર્ભમાં આંકડો લગભગ ત્રણ લાખ પચાસ હજાર છે, જે તે સમયના એ મોટાભાગના રજવાડાઓ કરતાં વધુ છે. અંગ્રેજોને જાસૂસો પાસેથી એવી માહિતી પણ એ મળી કે અલીજા બહાદુરે એ દેવગઢિયામાં માલવાના અઢાર પ્રાંતોના એ પ્રતીક રૂપે અઢાર ધ્વજ ફરકાવ્યા હતા, મસનાદ નાખ્યો હતો અને જે વેપારીઓ તેમને ત્યાં લાવ્યા હતા તેમને રહેવા માટે ત્રણસો છાવણીઓ એ ગોઠવી હતી. બહાદુર એંસી બંદૂકધારીઓ દ્વારા રક્ષિત છે, જેઓ તેમના પાંચ શાહી છાવણીઓની રક્ષા કરે છે. લાલાજી આહિરને આ પ્રદેશની ત્રણ શક્તિઓ સિંધિયા, હોલકર અને અંગ્રેજોથી ખતરો હતો. તેમની ચતુરાઈનું શ્રેષ્ઠ ઉદાહરણ રજૂ કરતા એ લાલાજીએ જાહેર કર્યું કે દશેરા પછી જ્યારે તેઓ અઢાર સુબાઓ પર શાસન કરશે ત્યારે તેઓ સિંધિયા અથવા એ હોલકરમાંથી તમામ પ્રાંતો તેમને સોંપશે, જે દશેરા પછી તેમની સમક્ષ એ પ્રથમ હાજર થશે. લલ્લાજીના રાજકીય પ્રભાવ ઉપરાંત લોકોમાં એ તેમની શ્રદ્ધાને કારણે લલ્લાજીની મૂર્તિ બનાવવી સરળ ન હતી અને હોલકરના અધિકારીઓ દ્વારા એ લલ્લાજીને પહેલેથી જ એ હોલકર દરબારમાં એક ચમત્કારિક વ્યક્તિ તરીકે સ્થાપિત કરવામાં એ આવ્યા હતા. ખેડૂતોને એમ કહીને તેમના સમર્થનમાં લેવામાં આવ્યા હતા કે તેઓ માલવાના રાજા બનવા પર માત્ર ત્રણ રૂપિયા પ્રતિ એ વીઘા ભાડું આપશે, ત્રણ રૂપિયા પ્રતિ વીઘા ભાડું આપશે.
જે અંગ્રેજોના ભાડા કરતાં ઓછું હતું. કોઈ જરૂર નથી. આજ સૈનિકોએ સિંધિયા અધિકારીઓને ભાડું વસૂલવા માટે સોંગવારાના ગામડાઓમાં પ્રવેશવા દીધો ન હતો. લાલાજી આહિરને સોઢીઓ, ગુર્જરો, આહિરો, રાજપૂતો અને પિંડારીઓ તરફથી એ ઘણા ટેકો મળ્યો. તેમની સેનામાં બસો આરબો પણ હતા, જેમને તેમણે એ ગુજરાતમાંથી બોલાવ્યા હતા. અંગ્રેજોએ સોંગવારા પર ફરીથી કબજો કરવા એ લશ્કર મોકલ્યું. એક ઓક્ટોબર અઢારસો એકત્રીસના રોજ એ અલીજા બહાદુર લાલાજી આહિરે અંગ્રેજો સાથે યુદ્ધ કર્યું, જેમાં લાલાજીની પરંપરાગત સેનાનો તથા બસો આરબોના દગાનીતિ અને અંગ્રેજોની પ્રશિક્ષિત અને આધુનિક હથિયારધારી સેના દ્વારા એ પરાજય થયો. બ્રિટિશ શાસનનો એ આ એક અનોખો બળવો હતો, જેને માત્ર ચાર મહિનાની મહેનતથી લાલાજી આહિરે એ ફાંસી આપી હતી. લાલાજી આહિર એક ફસલ કુશલ રાજ અને બહાદુર વીર હતા. તેઓ અંગ્રેજોથી ત્રસ્ત ખેડૂતો અને મજૂરોની વેદનાઓ એ દૂર કરવા એ માંગતા હતા અને તેઓ જમીનદાર, જાગીરદાર, કિલ્લાદાર, કમવિસદાર અને પટેલોના આગેવાન હતા, જેઓ તેમનું ખોવાયેલું સ્થાન મેળવવા માંગતા હતા અને જેઓ દરેક ક્ષણે એ લાલાજી આહિરની યુદ્ધકલા અને રણનીતિ એ ચલાવી રહ્યા હતા. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં આપણા ઇતિહાસ સાથે, આપણી સંસ્કૃતિ સાથે મળીશું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.